Surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું બજેટ નવસો કરોડથી વધુનું છે. અધધ બજેટ ધરાવતી શિક્ષણ સમિતિની એક શાળામાં વિદ્યાર્થીઓને મુશ્કેલી ન પડે તે માટે એકસો દસ બારીના પડદાનો ખર્ચ શાળા પરિવારે કરવો પડ્યો છે. નવસો કરોડથી વધુનું બજેટ ધરાવતી શિક્ષણ સમિતિ પડદા માટે ગ્રાન્ટ નથી, તેથી વિદ્યાર્થીઓ સાથે શિક્ષકોની હાલત પણ કફોડી થઈ રહી છે. શાળામાં રિપેરિંગ પહેલા બારી લાકડાની હતી, એ કાઢી સ્લાઇડરવાળી કાચની બારી નાખવામાં આવી છે. તેથી સીધા વર્ગખંડમાં તડકો આવતા બાળકોને બોર્ડ પર દેખાતું ન હોવાના પડદા લગાવવા પડ્યા છે. સુરતમાં શિક્ષણ સમિતિ પાસે નવસો કરોડથી વધુનું બજેટ છે, પરંતુ આ બજેટમાં શાળાની જરૂરિયાત મુજબ ખર્ચ ન કરાતા હોવાથી અનેક શાળાની હાલત કફોડી થઈ રહી છે. હાલમાં પાલિકાએ નવા શાળા ભવન બનાવ્યા છે અથવા રિપેરિંગ કર્યું છે. શાળાઓ બપોરે પાળીની હોય તેમાં શાળા શરૂ થાય ત્યારથી જ મોટાભાગના વર્ગોમાં તડકો આવે છે, જેથી સ્માર્ટ બોર્ડ કે ગ્રીન બોર્ડ લખેલું વિદ્યાર્થીઓને સ્પષ્ટ દેખાતું નથી. આવી અનેક શાળાઓની ફરિયાદ છે, પરંતુ સમિતિ દ્વારા સમસ્યાનું હલ માટે કોઈ કામગીરી કરવામાં આવતી ન હોવાની વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડે છે તેવી હાલત છે. અન્ય શાળાની જેમ ડિડોલીની બસો સત્તાવન નંબરની શાળા, જેમાં શિક્ષણ કાર્યની ગુણવત્તા વધુ હોવાથી અહીં એડમિશન માટે પડાપડી થાય છે અને ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. આવી સ્થિતિમાં સ્લાઇડરવાળી કાચની બારી હોવાને કારણે અનેક વિદ્યાર્થીઓને બોર્ડ પર લખેલું દેખાતું નથી. આ શાળા દ્વારા અનેક વખત બારી પર પડદા લગાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ગ્રાન્ટ આપવામાં ન આવતા છેલ્લા ઉપાય તરીકે શાળા પરિવાર દ્વારા શાળાની એકસો દસ બારીઓના પડદા નાખવા એવો નિર્ણય કરવામાં આવ્યો હતો અને શાળાના શિક્ષકોએ વિચાર રજૂ કર્યો કે મુજબ પડદા લગાવવા માટે સોકેટ અને પાઇપનો ખર્ચ ગ્રાન્ટમાંથી કરવા અને પડદાનો સંપૂર્ણ ખર્ચ શાળા પરિવાર ઉઠાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. શાળાના પરીક્ષા પૂર્ણ થતાં શાળાના પરિવાર દ્વારા પડદાના કાપડની ખરીદી કરી બારીના પાઇપ લઈ સિલાઈ કરવાનો ઓર્ડર આપી દેવામાં આવ્યો, જે પડદા સીવીને વેકેશન પહેલા શાળામાં આવી ગયા હતા. શાળામાં સત્ર શરૂ થતાની સાથે જ શાળાના દરેક વર્ગમાં આવેલી એકસો દસ બારીના પડદા લગાવી દેવામાં આવ્યા છે, જેને કારણે સ્માર્ટ બોર્ડ અને ગ્રીન બોર્ડનો અસરકારક ઉપયોગ શક્ય બન્યો છે. Bureau report, Hind T V news, Surat.